રાજકોટ જિલ્લાના જેતપુરના ધોરાજી રોડ ઉપર આવેલા હેલિપેડ ગ્રાઉન્ડને ખોદી નાખવાની ઘટના સામે આવી હતી. હેલિપેડ ગ્રાઉન્ડની બાજુમાં ક્રિકેટ રમવાનું ગ્રાઉન્ડ ખોદી નખાયું હતું, ત્યારે અજાણ્યા ઈસમોએ JCB અથવા ટ્રેક્ટરની ટ્રોલીની મદદથી ગ્રાઉન્ડ ખોદી નાખ્યું હતું. ત્યારે અજાણ્યા ઈસમોએ રાત્રિ દરમિયાન ગ્રાઉન્ડ ખોદી નાખ્યું હોવાની ઘટના સામે આવી હતી, જેને લઈને ગ્રાઉન્ડ ખોદી નાખતા ક્રિકેટ રમતા ખેલાડીઓમાં રોષ વ્યાપી ઉઠ્યો હતો અને ગ્રાઉન્ડમાં ક્રિકેટ રમતા ખેલાડીઓએ એકઠા થઈને રામધૂન બોલાવીને વિરોધ દર્શાવ્યો હતો. ત્યારે હેલિપેડ ગ્રાઉન્ડ ખાતે ખેલાડીઓ ક્રિકેટ રમતા હોય છે, ત્યારે મામલતદાર હસ્તકનું સરકારી ગ્રાઉન્ડ હોવાની માહિતી પણ સામે આવી રહી છે. ત્યારે મામલતદારની ટીમે પહોંચીને સ્થળ ઉપર નિરીક્ષણ કર્યું હતું. ત્યારે ક્રિકેટ રમતા ખેલાડીઓ અને રમતગમત પ્રેમીઓ મામલતદારને આવેદનપત્ર આપીને યોગ્ય તપાસ કરવા માટે માંગ કરી હતી. અમારા તમામ અપડેટ્સ મેળવવા માટે જોતા રહો DP news Gujarati.
Subscribe now and press the bell icon. Never miss an update.